પોલીસ સ્ટેશનના મહિલા મહિલા વાયરલ પટેલ સમાજના એક કાર્યક્રમમાં સમાજ માટે વાત કરી સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા પીએસઆઈ ઉર્વિશા મેંદપરાનું નિવેદન આવ્યું સામે પટેલ સમાજના યુવાઓ માટે દુઃખ વ્યક્ત કર્યું પટેલ સમાજના યુવાનો સૌથી વધુ ગેરમાર્ગે જઈ રહ્યા છે અમે દરરોજ પીધેલા પંદર લોકોને પકડીએ તેમાં દસ લોકો પટેલના યુવાનો હોય છે પછી મને ભલામણ કરી કે તમે પટેલ છો તો તમે તો સમજો આવા લોકોને કોઈ ભલામણ ના કરે તો પણ મારા પટેલ સમાજના છોકરાઓને છોડવાના નહીં આવા લોકો એક દિવસ લોકઅપમાં રહેશે તો બાન થશે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો સાયબરના કેસો આવે છે તેમાં પચાસ ટકા પટેલ સમાજના હોય છે શું કરવા આવી રસ્તે જાઓ છો અરે બાકી એ ખાસ હું તમને કહું જેન્ટ્સ તમે લોકો રાત્રે મારામાં હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે એમાંથી પંદર છોકરા લાવ્યા હોય એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે આ વસ્તુ વિચારવાની વાત છે મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તમે તો તો પટેલ છો સમજો મને કોઈ કાવું કે એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ નહીં ભલામણ આવે કોઈ પણ નહીં ભલામણ આવે પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી એક રાતી અંદર લોકઅપમાં છે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય ખૂબ વિચારવાની વાત છે મારે મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે સુકામ આવું કરો છો તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે સુકામ આવળા રસ્તે ચડો છો પટેલ સમાજે આટલી નામના મેળવી છે આટલું આગળ વધ્યા છે તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ હોય છે કે સાહેબ તમારો સમાજ છે કેટલી શરમ આવે એટલે થોડુંક વિચારવાની વાત છે અને સ્ત્રી બાબતે તો મારે કઈ કહેવાનું વધારે રહેતું નથી સ્ત્રી એટલે વાત્સલ્ય સ્ત્રી એટલે કરુણતા અને સ્ત્રી એટલે મહાકાળી અને સ્ત્રી એ જ મહાદુર્ગા